તો જય માતાજી મિત્રો, તમામ મિત્રોને આ વિડીયાની અંદર હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે બે દિવસ પહેલાં વિડીયો નાખ્યો હતો કે એસ એમ ભાઈ ઠાકોર કેનાલ ઉપર રેલવે ફાટક ઉપર આત્મહત્યા કરવા ગયા હતા. પણ મિત્રો, એ વિડીયો હકીકતનો હતો ને ખરેખર એસ એમ ભાઈ ઠાકોરે ભૂલ કરી હતી અને એમને ભૂલની માફી પણ માગી લીધી છે અને બધું હારાવાના થઈ ગયા છે. આગળ તમને વિડીયોમાં બતાવવાનો જ છું, તો વિડીયોમાં ઘડીક ઊભા રહેજો, શાંતિ રાખજો, શાંતિ જાળવજો, ધીરજના ફળ મેઠા. હવ હારવાના થઈ ગયા છે. પણ આપણે થોડીક આગળ વિડીયાની અંદર થોડું ઘણું એસ એમ ભાઈ જોડે ચર્ચા કરી લા, મનોરંજન કરી લા, તો મજા આવશે વીડિયો મિત્રો. સોરી, તો બન્યા રહો ઘડીક વિડીયોની અંદર. સો સાત મિનિટ કાઢી નાખવાની છે. તમારો કિંમતી સમય આપી ને વિડીયોની અંદર બન્યા રહેજો. તો હાલ આપણે કોઈક એસ એમ ભાઈ ઠાકોરને પૂછી લઈએ શું કહેવા માગે છે.
મિત્રો, એક જણો મને ખાઈ પીને વાહે પડ્યો છે, એ મારા વિડીયો એડિટ કરી કરી કરે છે. પહેલા તમે એક બે વિડીયો જુઓ અને પછી આપણે એની દિવાળી સુધારી નાખો.
પણ એસ એમ ભાઈ તમે કરો જ છો ને એવું, અને પછી ચેડથી બિચારા કોકને એવું કરે એટલે પછી પાછા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઠપકારો કે અહીંયાની દિવાળી બગાડી નાખા, ફલાણું કરી નાખે, ઢેકણું કરી નાખે. બચારાને હસીને રોટલો ખાય હોય નહીં રાખતા, પછી ચેડે એ છોકરી હોય કે છોકરો હોય, પથ્થર ફાડી નાખો છો તમે. હે, કોણ હતું કોત ખરી?
મારું મગજ હાવ ટટુ મગજ છે, ટટુ મગજ ને હું માણસ છું પાછો. હાવ નવરો બેઠો એની પુકાલ માતા મેલીશ વેરી.
હા હા ભાઈ, તમે ટટ્ટુ મગજના માણસ છો, હવ જોણે છે. આખું ઇન્સ્ટાગ્રામમાં તમે બૂમ પડાવો છો, બધાને ખબર છે અને આખા ગુજરાતને ખબર છે કે તમે ટટ્ટુ મગજના માણસ છો. તેમ જ તમે ટટ્ટુ વેડા કર્યા પરા ઉતવાળા થઈ ગયા. લવ કરતા હતા, પ્રેમ કરતા હતા, એ બધું તો ઠીક છે, પણ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરીને ટટ્ટુ વેડા કર્યા પરા અને પછી નકોશામાં ઓગળી લાઈન બેસી ગયા ટાયર્ડ લઈને. આયા ઊંટ પહાડ કે નીચે. એટલે ગમે એટલો માણસ ગમે એટલું પેલું કરતો હોય ને એટલે ઝૂકવું પડે હારું હો. અને અમન તો સારું લાગ્યું ને નહીં સારું લાગ્યું હો, કારણ કે ઠાકોર હતા એટલે સારું કાઠું લાગ્યું. પણ કશું વાંધો નહીં, તમારી આંગળી તમે કાઢી લીધી છે એટલું સારું કહેવાય. નકોશો ઢીલો થઈ ગયો એટલે નીકળી ગઈ. એ તો બે દિવસ પહેલાં વિડીયામાં તમને નહોતું મેં કીધું કે લ્યા બે ચાર માણસને વાત કરો, આગેવાનને વાત કરો અને એ બધા જોડે તમે વાત કરીને તમે બધું સમાધાન તમારું થઈ ગયું એટલું બહુ માતાજીના એટલા આશીર્વાદ. પણ જ્યાં જેવા મોઢા કરીને તમે મરવા ગયા હતા ને એ મારું બેટું ખરાબ લાગ્યું હતું. અ એના કરતાં પેલા તમારા ભાઈબંધ નહીં બાબુભાઈ ઠાકોર, અહીંયા વાત કરવી હતી ને થોડીક. એ હાવ ઠરકી માણસ છે, એ શીખવાડો જ શું કરવું એ. અને એની આ જે તમે પોસ્ટ નાખી એની પહેલાં ક્યાંક ગયા હતા ને ફરવા, એ વિડીયો બતાવજો તમારો. વિડીયો તો સારો બનાવીને પોસ્ટ કર્યો, પણ મેં પેલા જે હલકા વેળા કર્યા નો શીખર શું મારા ઓળશે, આ શું કરતા જ તમે આ વિડીયામાં? એટલે આવું કરાય? હે, આ તમારા કોઈક હગાવાલા વિડીયા જોવે તો ભૂડું આમ થોડીક શરમ આવે. હે, એમાં બાબુ ઠાકોર તો શીખર પરણેલો છે કે નહીં, પણ આ એસ એમ ભાઈ તમે તો હાવ વાંઢા ટાઈડ છો. હે, કોણ છોડી હાલ છે તમને? લે થોડાક ફેમસ છો, ગુજરાતમાં તમારું નામ છે, એટલે મસ્તીના વિડીયા બનાવો હારા, આમ થોડુંક શોભા આપે એવા. ને પછી કાલ બપોરે મારા ઉપર રોસ્ટ મારી દીધું કે તું શું અમને શીખવાડતો હતો, કારણ કે તમે રે ટટુ મગજ ના, એટલે તમારો વિશ્વાસ થાય નહીં. તમારા ભાઈનો રોસ્ટ મારીને બેસી જાઓ. અમે તો હારાનું કાંસ, તમારથી મોટો છું પાછો, એટલે તેમાં બે શબ્દ કાંસ પાછા. હ આગળ કોઈ કેવું છે બોલો? હાલ કોઈ નહીં કેવું. ચમ એટલા બધા લાસાર થઈ ગયા છો? તો કોમ થોડાક હારા કરો, લાસારી ના ભોગવવી પડે એવું. ભલા મોણા આપણે તો સમજુ મોણસ છો, સમજુ મોણા થઈને આપણે શાની લાસારી ભોગવા? પણ આપણું કાર્ય ખરાબ થયું હોય તો આપણે લાસારી ભોગવવી પડે. ને શું ઘાલવાનો દાડો એ આવે અને ઘાલવું પડે. સમય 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 મહાન છે. હા, પછી શું કર્યું તું? માફી માગવા ગયા હતા? એ તો સમાજ આપણો માફ કરી જ દે, પણ તમે ઉતાવળું પગલું ના ભર્યું એટલું સારું કહેવાય. તો હવે તમે જે માફી માગી હતી ને તમે સમાધાન કર્યું એ તો અમને બતાવો. હા, જો છો ને જેટલા બધા પગ પકડ્યા તમે. આજે તમે તમારી પ્રેમિકા હતી અહીંયાના પપ્પા જ હતા લાગે નહીં? સારું કર્યું આમ તો માફ કરી દીધો. અને આપણો ઠાકોર સમાજ દયાળુ જ છે, ગમે એને માફ કરી દે. અને તમે પાછા ઠાકોર ને હોમે ઠાકોર, એટલે ઠાકોર ઠાકોરમાં લોબા વાદ વિવાદ ના હોય. એ પણ સમજી ગયા, એમને પણ ધન્યવાદ. અને તમે પણ મોટું મન રાખીને માફી માગી લીધી, કારણ કે ભૂલ તમારી હતી.
આંગળી તમારી નકોશામાં આવી હતી. એટલે જોઈ વિચારીને પગલાં ભરો અને મોજ કરાવો ને બૂમ પડાવો ઇન્સ્ટામાં, પણ હારા માટે. હા, બાકી અમારે તો કાંઈ લાંબુ વધારે કાંઈ કહેવું નહીં. નક ભોંડા મારીનું પછી મોટો છું ને કોઈક કહી ગયો ને ઉપાધિ થશે. હવે આપણો વિરોધ થઈ જાય ચક. એટલે ઠાકોર ઠાકોર વિરોધ ના કરે એટલું સારું. અને લવ કરો ને તો એવી જગ્યાએ કરો કે તમે એમને તમારા ઘરમાં લાવી શકો અને એ પણ સમાજના રીત રિવાજ પ્રમાણે. હા, હું તો દરેક સમાજને કહેવા માગું છું કે આડાઅળવી કોઈની છોકરીઓને લફડા વેડા આપણે ના કરાય, કારણ કે અત્યારે છોકરીઓ એ ઘણી બધી આમ હોય છે બેફાટ, પણ એ આપણે જોવું પડે. હા, લવ કોની સાથે કરાય કે જેને તમે પોતાના ઘરમાં તમારી ધર્મપત્ની બનાવીને સમાજના રીત રિવાજ મુજબ તમારા ઘરે લાવી શકતા હોય અને એ કાર્ય શક્ય બને એવું હોય તો જ એ જગ્યાએ લવ કરો. અને જ્યાં સુધી તમે એને પત્ની બનાવીને ઘરમાં ના લાવો ત્યાં સુધી આ એસ એમ ભાઈ ઠાકોર તમે જે ફોટા ચડાયા ને બધું કર્યું એવું બધું આડા હળવા હલકા વેડા ના કરાય. હા, તો વધારે કંઈ કહેવું નથી. તમારું સમાધાન થઈ ગયું ને એ બહુ ખુશીના સમાચાર છે, મને બહુ આનંદ થયો. તો હવે મોજ કરજો, ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવજો. અમારા આખી દુનિયાના તમને ખૂબ આશીર્વાદ છે, પણ સારી બૂમ પડાવજો, મજા આવી જાય એવી. તો મોજ કરો. તો મિત્રો, એસ એમ ભાઈ ઠાકોરનું સમાધાન પણ થઈ ગયું, આપણે જોઈ લીધું વિડીયાની અંદર, માફી પણ માગી લીધી અને નકોસામથી આંગળી પણ કાઢી લીધી છે. તો મારો ભાઈ થોડાક દાડા લાસારીમ છે એટલે વિડીયા ઓછા આવશે, પણ ટૂંક જ સમયમાં બૂમ પડાવી દી છે. હા, તો મળીએ આવા બીજા કોઈ વિડીયાની અંદર.